आप देख रहे हैं Ct24 news channel.
સાબરકાંઠા જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ. સાબરકાંઠા જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક જિલ્લા વિકાસ અધિકારી શ્રી હર્ષદ વોરાની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી હિંમતનગર ખાતે યોજાઈ હતી. ઈડર ધારાસભ્ય શ્રી રમણલાલ વોરા અને ઈડર શહેરમાં ટ્રાફિકની સમસ્યા, રોડ રસ્તાના કામ, વિજયનગર ત્રણ રસ્તાથી વડાલીને જોડતા હાઈવેનું કામ સત્વરે પૂર્ણ કરવા, સિંચાઈ માટેના તળાવો ભરવા, ગુહાઈ અને વણજ ડેમ આધારિત તળાવો ભરવાની યોજના, ઈડર દિવેલા સંઘના ઓડિટિંગ, જાદર સહકારી જીનના ઓડિટ અંગે પ્રશ્નો રજૂ કર્યા હતા, જેનો સંબંધિત અધિકારીઓએ જવાબ આપ્યા હતા.
आप देख रहे हैं Ct 24 news channel.